કે પ્રેમના ગીતો તો દુનિયા આખી ગાય પણ મારા જીગા જેવા થોડા અને જેને જીગાને સાંભળી લીધો એને એમ કે લાઈન કરી લઈ પ્રેમ હશે કેવો બાયલા પ્રેમ નો કરીએ ગીતો મરદ કરીએ કે યાર પણ હું એમ કહું જીગાને સાંભળ્યા પછી બાયલાય ટ્રાવી મારવા માટે લાઈન કે અખતરો કરીએ એ જીગો છે યાર અને જીગાભાઈ આપડે બધા નામી કલાકારો સાહેબ બેન અલ્પાબે પણ શરૂઆત સરસ મજાની કરી

જ્યારે લંકા ઉપર ચડાઈ કરી ત્યારે આલાકામાં બારોટ નામના કવિએ ગીત લખ્યું પોતાના સમાન માટે જે રામ લડતા હતા જાનકીનું હરણ થાય અને બારોટજીની કલમ ઉપડે છે જીગાભાઈ શું લખ્યું છે ગીતે તો કવિ ગીગો ભલો ગીગા બારોટ થી માંડી એક એક બારોટની કલમો હાલી એનું હું તો હજી કહું છું કે કા તો ભાઈ બન બારોટ બનાવી લેજો યાર એને જીવતા જાણી લેજો

હું ઘણી વાર કઉ છું મા લે તો મો બધા ગોપલા ને જો ને ખબર પડે પાંચ વર્ષ પેલા ના પ્રોગ્રામ ગોપાલ ના જો ને અત્યારે હાથે આ પૈસાની તાકાત છે યાર માંદો માણા હોય દવાખાન માં અલ્પાબેન અને દાખલ કર્યો ડોક્ટર રજા દેવાની તૈયારી હોય રજા મળે ન મળે એના ઓસી કે પાંચ પેટી મૂકી દો હવાર બાટલા બંધ કરી દેવા પડે ઈ પૈસા ની તાકાત છે યાર કુમારભાઈ આયા બધા ભાવથી એક કાજલ બેન સરસ મજાના પ્રસંગ માં માતાજી ખોળે અમે કોઈ કલાકાર બની નહીં એક પ્રેમનો એક સંબંધ નો એક લાગણીનો નાતો નિભાવવા માટે જ્યારે આવ્યા છે ત્યારે કલાકાર બધાય સારા જ હોય પણ કાજલબેન તો હૃદય ની ભોળી કલાકાર છે યાર અને એનું હૃદય ભળું છે અને જ્યાં ભોળું હૃદય હોય ને ભુવાજી ત્યાં ભગવાન આવે તારી હોંશિયારીની ગાઢીઓ બીજાને બધવજે છેતરાજી સમજ્યા સતા તું એકલો અને તારા હંસાના ટોળામાં હવને ભેળવજે કાગ ઉડી જાજે તું એકલો દુનિયાનું ભૂલું જે કરે અને પેટમાં પાપ ન રાખે ને એનો ભગવાન કાયમ ધેળો હોય ફરવાણી હારી હોય દુકાળે દુકે નહીં પણ જેના પેટાળ પાતી હોય એના ભેખે દુધે નહીં ભેરિયા આ તો જેની હરવાણી હારી હોય એ તો દુકાળે દુઃખે નહીં ત્યારે ભગવતી ને પ્રાર્થના કરો હે જગતમ્બા અને સુખ કીધું છે કવિ આ છ એ મોજ મારે હું ભાજ મોજ મારે હું હવે મોજ મારે હું રે આ મોજ મારે હું ભાજ મોજ પૈસા હોય કે નું મોજ માં રહેવાનું બાકી ભગવાન જેવો ધણી યાર આગે આગે ગોરખ જાગે હવે હા પણ જો ગામડા એક દીકરી કે અમાર બુઆજી પરણીને સાસરે ગઈ એટલે એને ભાઈ નહી હગો એને જીભનો માનેલો ભાઈ બનાવ્યો અને એ ભાઈ બનાવ્યો પછી સમય વીતી ગયો અને એને તકલીફ થઈ કઈ ડોક્ટરે કીધું કે તમે જાજુ જીવશો નહીં એટલે એને જીભનો માનેલો ભાઈ હતો એને એટલું કીધું ભાઈ હું જાજુ જીવીશ નહીં હવે અને ભાઈ તું જોજે મને અગ્નિ સંસ્કાર આપે મને હળગાવે ત્યારે મારું કાળજું નહીં હળગે હું હળગી જવાની કે શું કામ કે પરણી ના આવી ને ત્યાર પછી મને નભાય નભાય ના કઈ એટલા મહેના માર્યા છે મારા હાહરિયા વાળા એ કે મારું કાળજું તો જીવતા હળગાવી દીધું છે હવે હા દાન અલગારી લખે છે આ કવિતામાં

પછી નિરાતે વાપરશું પૈસા બધા ભેળા થઈ જાય તો એનો ફૂગો ફૂટે ફટાક્યો થઈ ગયો વાપરવાની વેળા નો આવે પણ જેને વાપરી લીધા વિધવા વરવાનું રણ ચડવાનું નામર દાનું કામ નથી એમ આપણે સંસ્કૃતિ સમજ દાયરામાં મળ્યા છે